નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો Gujarati પર. હું છું આપનો હોસ્ટ અને દોસ્ત Jayendrasinh. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું એક એવા કંદમૂળ વિશે જે સ્વાદિષ્ટ પણ છે અને આરોગ્યદાયક પણ. એ છે રતાળું. ઘણીવાર રતાળુને લોકો શક્કરિયા સમજે છે. રતાળું અને શક્કરિયા બંને કંદમૂળ છે અને જમીનની અંદર ઉગે છે, પરંતુ તે બંને વનસ્પતિ શાસ્ત્રીય રીતે અલગ અલગ છોડના ભાગ છે અને તેમના સ્વાદ, રચના અને પોષક તત્વોમાં પણ તફાવત હોય છે. આજે આપણે રતાળુનો પરિચય અને તેના ઉપયોગો જાણીશું. રતાળું એક જમીનમાં થતું કંદમૂળ જેને અંગ્રેજીમાં Purple Yam અથવા ગ્રેટર યામ કહેવાય છે. તેનું વૈજ્ઞાનિક નામ Dioscorea alata છે. રતાળુના વેલા થાય છે અને તે મુખ્યત્વે શિયાળામાં જોવા મળે છે. રતાળું એક વેલાવાળી વનસ્પતિ છે જે જમીન પર ફેલાય છે અથવા અન્ય આધાર પર ચડે છે. તેના વેલા લાંબા અને મજબૂત હોય છે. આ વેલાને ટેકાની જરૂર પડે છે જેથી તે ઉપર ચડી શકે અને સારી રીતે વૃદ્ધિ પામી શકે. રતાળુના પાન મોટા, હૃદય આકારના અથવા ભાલા આકારના હોઈ શકે છે. તેમનો રંગ સામાન્ય રીતે લીલો હોય છે અને તેઓ વેલા પર એકાંતરે ગોઠવાયેલા હોય છે. દેખાવે તે નાગરવેલના પાન જેવા જ લાગે છે. રતાળુના ફૂલો નાના અને અસ્પષ્ટ હોય છે. તે સામાન્ય રીતે ઝુમખામાં અથવા ક્લસ્ટર્સમાં ઉગે છે. રતાળુમાં નર અને માદા ફૂલો અલગ અલગ છોડ પર અથવા એક જ છોડ પર પણ આવી શકે છે, જો કે સામાન્ય રીતે તે એકલિંગી હોય છે. ફૂલોનો રંગ આછો લીલો કે પીળાશ પડતો હોઈ શકે છે. ફૂલોનું મુખ્ય કાર્ય પ્રજનન કરવાનું છે, પરંતુ રતાળુનું પ્રજનન મુખ્યત્વે તેના કંદ અથવા વેલાના ટુકડા દ્વારા થાય છે. રતાળુનું મુખ્ય ખાદ્ય ભાગ તેના ભૂગર્ભીય કંદ છે. આ કંદ વિવિધ આકાર અને કદના હોય છે, જે નળાકાર, ગોળાકાર કે અનિયમિત આકારના પણ હોઈ શકે છે. કેટલાક કંદ ખૂબ લાંબા અને મોટા હોય છે, જ્યારે કેટલાક પ્રમાણમાં નાના અને ગોળાકાર હોય છે. છાલ. તેની છાલ જાડી, ખરબચડી અને વૃક્ષની છાલ જેવી દેખાય છે, જેને સામાન્ય રીતે ભૂરા રાખોડી રંગની હોય છે. તેને છોલવામાં શક્કરિયા કે બટાકા કરતા થોડો વધુ પ્રયાસ કરવો પડે છે. રતાળુનો ગર્ભનો રંગ વિવિધતા પ્રમાણે અલગ અલગ હોય છે. સૌથી પ્રખ્યાત જાંબલી રતાળુ અથવા Purple Yam ઢેરા જાંબલી રંગનો હોય છે, જે એન્થોસાયનિન નામના કુદરતી રંગદ્રવ્યોને કારણે હોય છે. આ ઉપરાંત કેટલાક પ્રકાર સફેદ કે આછા ક્રીમ રંગના પણ હોય છે. સફેદ ગર્ભવાળા રતાળુને ગુજરાતમાં ગરાડું પણ કહેવાય છે. રાંધ્યા પછી રતાળું સ્ટાર્ચી અને થોડું સૂકું લાગે છે. તેની રચના સહેજ ચીકણી યાને કે સ્લાઇમી પણ હોઈ શકે છે.
રતાળુના છોડ પર ફળ અને બીજ સામાન્ય રીતે જોવા મળતા નથી અથવા બહુ ઓછા જોવા મળે છે, કારણ કે તેનું પ્રજનન મુખ્યત્વે કંદ દ્વારા થાય છે. જો ફળ આવે તો તે નાના અને કેપ્સ્યુલ જેવા હોય છે, જેમાં બીજ હોય છે. વૃદ્ધિ અને વાતાવરણ. રતાળું ગરમ અને ભેજવાળા વાતાવરણમાં સારી રીતે ઉગે છે. તેને સારી રીતે નિતારવાળી, ઊંડી અને ફળદ્રુપ જમીન પસંદ છે. તે ખાસ કરીને ઉષ્ણકટિબંધીય અને ઉપઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં ઉગાડવામાં આવે છે. ગુજરાતમાં તે મુખ્યત્વે શિયાળાની ઋતુમાં ઉપલબ્ધ થાય છે. રતાળુના ફાયદા અને સાવચેતી. વધુ માત્રામાં કાચું રતાળું ખાવું અસહ્ય બની શકે. હંમેશા બાફીને કે શેકીને જ લેવાય. કેટલીક જાતોમાં ઓક્સલેટના અંશ હોઈ શકે છે, તેથી કિડની સંબંધિત સમસ્યાવાળા લોકો માટે મર્યાદિત ઉપયોગ યોગ્ય છે. પોષક તત્વો અને સંશોધન. વૈજ્ઞાનિક સંશોધન અનુસાર રતાળામાં રહેલું તત્વ, યાની કે એન્થોસાયનિન, એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરને વધતી ઉંમરના નુકસાનથી બચાવે છે. Journal of Food Science and Technology જણાવે છે કે Purple Yam હૃદય અને કેન્સર જેવી બીમારીઓ સામે રક્ષણ આપે છે. તેમાં હોય છે પોટેશિયમ, વિટામિન સી, ફાઇબર અને લોહી વધારવા યોગ્ય તત્વો. જો ડાયાબિટીસ હોય તો રતાળું એક સરસ વિકલ્પ છે, કારણ કે તેમાં રહેલો રેઝિસ્ટન્ટ સ્ટાર્ચ શરીરમાં ધીમે હજમ થાય છે અને બ્લડ શુગર હળવા ગતિએ વધી શકે છે. ડાયોજેનિન નામનું એક તત્વ જે મગજના કોષો માટે રક્ષણ આપે છે. એટલે કે રતાળું મેમરી સુધારવા અને માનસિક થાક ઘટાડવા પણ સહાયક છે. સ્ત્રીઓ માટે વિશેષ લાભ. રિસર્ચ પ્રમાણે રતાળામાં રહેલા ફાઇટોએસ્ટ્રોજન્સ સ્ત્રીઓના હોર્મોનલ સંતુલન માટે લાભદાયક છે, ખાસ કરીને રજોનિવૃત્તિ પછી. તેથી તેને સ્ત્રીઓ માટે પોષણ ભરેલું Superfood પણ કહી શકાય. રસોડામાં ઉપયોગ. શિયાળાના મીઠા નમકીન વાનગીઓથી લઈને હલવો, ખીચડી, ઊંધિયા અને રતાળાને વડા, રતાળું દરેક રૂપમાં સ્વાદ અને તંદુરસ્તી આપે છે. અને ખાસ વાત એ છે કે તે બફાવું, શેકવું કે તળવું દરેક રીતે સ્વાદિષ્ટ લાગે છે. તો મિત્રો, હવે તમે સમજ્યા ને, રતાળું માત્ર એક શાક નથી, પણ એક સસ્તું, સાદું અને સાકાર ઔષધિભર્યું ભોજન છે. અહીં આપણા લોક પરંપરામાં જે વાત હતી, આજના વૈજ્ઞાનિક સંશોધન એને નવો આધાર આપે છે. રતાળું માત્ર એક કંદમૂળ નથી, તે છે સ્વાદ, પોષણ અને ઋતુસાર પૌષ્ટિકતાનું મિશ્રણ. એ શિયાળાને રાંધણ સૃષ્ટિનો અનિવાર્ય ભાગ છે, જે સ્વાસ્થ્ય માટે પણ એટલો જ મહત્વ ધરાવે છે. ઊંધિયાથી લઈને હલવા સુધી એ આપણા રસોડાનો ઐતિહાસિક અને આરોગ્યવર્ધક ખજાનો છે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને કેમ છો ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો.
ફરી મળીશું નવી રોચક વનસ્પતિની વાત સાથે. ત્યાં સુધી રજા આપો.